બોલ મારી અંબે જય જય અંબેના નાદથી અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી રહી છે. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું છે. મા અંબાની ભક્તિમાં લોકો તરબોળ થઈ ગયા છે. ગુજરાત અને મહારાષ્ટ્ર અને રાજસ્થાનથી પણ મા અંબાના દર્શને લોકો પદયાત્રી યાત્રા કરીને જઈ રહ્યા છે. વાતાવરણની અંદર પણ ઠંડક ફેલાયેલી છે, જેના કારણે ભક્તોને પદયાત્રા કરવામાં પણ તકલીફ પડતી નથી. ત્યારે ભક્તો કહી રહ્યા છે કે આ તો માના આશીર્વાદ છે. જો કે માના આશીર્વાદ ભક્તો ઉપર સદા જ રહેતા હોય છે, તેમજ મા બીજા ભક્તોને એવું મન બનાવડાવતી હોય છે કે લોકોની સેવા કરો અને આ જ કારણોસર સેવા પણ જોવા મળી રહી છે. કેટલાક માઈ ભક્તો બીજા પદયાત્રીઓની સેવા કરીને મા અંબાના દર્શનનો સાચું ફળ મેળવવાનો પ્રયત્ન કરતા જોવા મળી રહ્યા છે. એવો જ કિસ્સો બાયડ તાલુકાના ભુખેલ ગામના લોકોનો જોવા મળ્યો છે. બાયડ ગામના તો ઘણા ત્રણેક જેટલા સેવાના કેમ્પો લાગેલા જ છે, પણ જેવા બાયડથી બહાર નીકળીએ એટલે રિલાયન્સ પેટ્રોલ પંપની નજીક જઈએ તો ત્યાં ભુખેલ ગામના યુવાનોએ, ભુખેલના ગ્રામજનોએ ભેગા મળીને ભુખેલનો સેવા કેમ્પ બનાવ્યો છે. જય અંબે સેવા કેમ્પ, જે ભુખેલના ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો છે અને આ સેવા કેમ્પની અંદર પદયાત્રી ભક્તોને મફતમાં ભોજન આપવામાં આવે છે. 24 કલાક ચાલતા આ કેમ્પની અંદર શીરો, પૂરી, શાક, દાળ ભાત જેવા વ્યંજનો પીરસવામાં આવે છે. અને અહીંની ખાસ વાત એ છે કે આ કેમ્પની અંદર ભુખેલ ગામની બહેનો પણ ભેગી મળીને રસોઈ બનાવતી હોય છે અને ભાઈઓ પણ ત્યાં રહેતા હોય છે અને ઘણા લોકો તો સહપરિવાર ત્યાં રહી અને પદયાત્રીઓની સેવા કરતા જોવા મળ્યા છે. 24 કલાક માના ગરબા ચાલતા હોય અને માઇક દ્વારા પદયાત્રીઓને આમંત્રણ આપીને પ્રસાદ પાવન કરવાનું આમંત્રણ આપીને આ ભક્તો માની સેવામાં તરબોળ થઈ રહ્યા છે. સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર જ્યારે ભક્તિમય વાતાવરણ બન્યું છે, મા અંબામય વાતાવરણ બન્યું છે, ત્યારે બોલ માળી અંબે જય જય અંબેના નાદથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો છે અને ખરેખર એક અનેકતામાં એકતા અહીંયા જ જોવા મળે છે. કોઈ નાત જાત કે ધર્મનો ભેદભાવ જોવા મળતો નથી અને સમગ્ર વાતાવરણમાં અંબામય બની ચૂક્યું છે. ભુખેલના ગ્રામજનો દ્વારા આ સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષો વર્ષથી આ આયોજન કરવામાં આવે છે. રિપોર્ટ બાબરભાઈ પટેલ, બાયડ.